નવરના રામ રામ.
બોલો બોલો.
મહેન્દ્રભાઈ, ખેડૂત તો પતી ગયા હવે.
બોલો બોલો. હા તો ભાઈ હું બીજું કરીએ આપણે, તમે કયો.
હે,
અમારે તો મેં ન કરવાની રજૂઆત કરી આવ્યા છીએ આપણે સરકારમાં, કૃષિ મંત્રીને કરી આવ્યા રજૂઆત.
આપણે શું કરીએ એટલે એમ નહીં, ઉદ્યોગપતિને બધું દેવાનું, ખેડૂત આ કયો વિષય એમ હું એમ કહું, આજ મને બળતરા ઉઠી.
ખેડૂતોને સહાય તો આપવાના જ છે, સરકાર કરે જ છે કંઈક કરે.
હું ધતુરો આપશે. આ એક વીઘે કેટલો ખર્ચો થયો? તમે ખેડૂતના દીકરા છે કે નહીં?
ખબર જ હોય ને યાર, તો ખબર જ છે ને યાર. બીજું તો સહાય.
ખબર છે ને? અહીંયા 50 જણા હું ભેગા લઈને અહીં બેઠો છું, લાઈટ જ છું, લાઈટ જ રહેવાનો છું.
ક્યાં ગામ છો? બરાબર છે. રજૂઆત કરી સરકારમાં, હું આખો દી રોકાણો, મુખ્યમંત્રીને કહી આવ્યા છીએ, લેખિત આપ્યું, મૌખિક આપ્યું, બધું કરી આવ્યા છીએ.
હમ
કૃષિ મંત્રીને કહી આવ્યા છીએ, સરકારના પક્ષમાં કીધું છે, જિલ્લા ભાજપમાં કીધું છે, પ્રદેશ ભાજપમાં કીધું છે, બધાને કહી આવ્યા ભાઈ.
મહેન્દ્રભાઈ, એક હું વિનંતીથી વાત કરું.
હા ભાઈ,
આપણે જે તે વખતે ઓનલાઈન ખેડૂતને કરવાની હતી મગફળીની, બરાબર?
બોલો બોલો. બરાબર છે,
તો અહીંયા તમને સેટેલાઇટમાં એમ દેખાતું હતું કે અહીંયા પોપિયા છે ને મગફળી નથી, તો ઓનલાઈનમાં આ ત્યાં બેઠેલા નેતાઓ એને ઓનલાઈનમાં નથી ખબર પડતી કે માં વેરાવળ કે રાજુલામાં ને પાથરા તણાણા એ નથી દેખાતું.
બરાબર. દેખાય છે, દેખાય છે. પાટલા તો રાજુલામાં ગયા હતા, મંત્રીઓ જ ગયા હતા બધા.
હા, તો મંત્રીઓ હું આપી દેવાના? મને એ કઈક સમજણ નથી પડતી.
આપશે આપશે કઈક રજૂઆત તો હજી સરકાર કરે જ છે ભાઈ, તૈયારી કરે છે, સર્વે કરવાના છે.
હવે વીઘે એમની વીઘે તમે 1000 રૂપિયા દ્યો તો વીઘે ખર્ચે 30,000 થઈ ગયો મહેન્દ્રભાઈ ખર્ચો, અને માથે ઓઢીને રોવે છે ખેડૂત.
સાચી વાત છે ભાઈ, મને ખબર તો પડે ને યાર,
અને જો હવે જભાવાળા હે ને ગામડે નીકળશે ને, જો ખેડૂતનો દીકરો ના મારે ને તો રાજુ મકવાણા રાજકારણ કાયમી માટે છોડી દો.
મને ખબર જ છે ભાઈ, ખબર છે. ના ના, તમારી વાત સાચી છે ભાઈ,
બસ છે હવે.
સાચી સાચી વાત છે. રજૂઆત કરી છે.
આ છે ને પેટની બળતરાથી બોલીએ છીએ અમે સાહેબ.
હા ભાઈ, હું સમજી, મને દેખાતું હોય ને ભાઈ, મને ખબર તો પડે ને ભાઈ.
50 વીઘા મારી જમીન છે,
હા હા
માલ્યો નથી આવે એમ, બધું પાથરાથી માંડી બધું પલળી ગયું.
હા, એ બધું ભાઈ પાણી બધું સાચી વાત છે.
અને આપીને આપીને હું દે ઓલા ઉદ્યોગપતિને ને ઓલો આલ્યો ને માલ્યો એ ઉપાડીને વયા ગયા. તો ગવર્મેન્ટને એ નથી ખબર પડતી, ગુજરાત સરકારને, ભાજપ સરકારને, કે આ ખેડૂત આપણો હેરાન થાય. ઓમ ખેતી પ્રધાન દેશ ગણે.
ના ના, વાત કરી સાચી છે, રજૂઆત કરી છે, કઈક સારું આવશે, સરકાર ચિંતા કરે છે ચોક્કસ હો રાજુભાઈ.
જોઈ જોઈ હવે પછી આવતાની આ રસ્તે.
હા હા, કરશે કરશે.